આણંદમાં બાર ઓક્ટોબરે વિશાળ હિન્દુ ધર્મસભાનું આયોજન થયું છે. આ ધર્મસભામાં મોટી સંખ્યામાં સંતો, મહંતો તેમજ તેલંગાણાના હિન્દુ હૃદય સમ્રાટ એ રાજા પણ વિશેષ ઉપસ્થિત રહેશે. ભારત દેશનો સનાતની હિન્દુ સમાજ સંગઠિત બને અને ભારત અખંડ હિન્દુ રાષ્ટ્રનું બને તે માટે સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંદર્ભે આજે પ્રેસ કોન્ફરન્સ પણ યોજાઈ હતી.
સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત વિરાટ હિન્દુ ધર્મસભા આગામી બાર ઓક્ટોબર એટલે કે બાર દસ બે હજાર પચીસના રોજ થવા જઈ રહી છે. આ કાર્યક્રમમાં મુખ્ય પૂજ્ય સંતો જે આણંદ ખેડા જિલ્લાના છે એ તથા બરોડાના સંતો, એ પૂજ્ય સંતો ઉપસ્થિત રહેવાના છે તથા મુખ્ય વક્તા તરીકે ટાઈગર રાજાસિંહજી તેલંગાણાથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. હિન્દુ હૃદય સમ્રાટ એવા ટાઈગર રાજાસિંહજી આ કાર્યક્રમમાં આપને માર્ગદર્શન આપવા માટે આવવાના છે તથા ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ પણ આ કાર્યક્રમમાં જોડાવાનો છે તથા સનાતની હિન્દુઓને, સનાતની હિન્દુ યુવાનોને હું આહવાન કરું છું કે આપ ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાઈ અને આ કાર્યક્રમને ભવ્ય બનાવશો.
આજે હિન્દુ સમાજને જાગવાની જરૂર છે. આજે નહીં જાગીએ તો એવું મોડું થઈ જશે કે તમે યુરોપમાં વિવિધ વિભિન્ન દેશોની અંદર ત્યાંની મૂળ પ્રજા લઘુમતીમાં મુકાઈ રહી છે અને એમની વેદના, એમના સંકટો તમે જુઓ, એ સ્થિતિ ભારતમાં પણ થઈ રહી છે. એને રોકવા માટે આપણે જાગવું પડશે.